ચાલો દોસ્તો, તો આપણે ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમની અંદર છેલ્લો લાસ્ટ ભાગ જોઈએ, કાર્બિન. કાર્બોકેટાઇન જોયો, કાર્બેનાઇન જોયો, મુક્ત મૂલક જોયો. હવે આપણે કાર્બિનની વાત કરવાની છે દોસ્તો. કાર્બિન એટલે શું થશે? કાર્બિન CH2. ધારી લો કે તમારી પાસે ક્લોરોફોર્મ છે. શું છે? Chloroform CH3, okay, CHCl3 જે છે તમારી પાસે, અથવા તો ક્લોરોફોર્મ ક્લોરોઇથેન છે, ચાલો બરાબર છે, અથવા તો ક્લોરોફોર્મની હું વાત કરી દઉં CHCl3. આવું કંઈક સંયોજન છે તમારી પાસે. હવે આની અંદરથી હું અહીંયા એક એચ અને એક સીએલ કાઢી નાખું છું, એટલે કે તમારી પાસે આટલી વસ્તુ હતી, એચ, સીએલ, સીએલ અને સીએલ આમ હતું. એમાંથી હું બે વસ્તુ કાઢી નાખું છું, એટલે કે દૂર કરું છું, રિમૂવ કરું છું એચ અને સીએલ. પણ એ પોતપોતાનો એક એક ઇલેક્ટ્રોન લઈને મુક્ત થાય છે. આ પોતાનો ઇલેક્ટ્રોન પોતાનો ઇલેક્ટ્રોન લઈને નીકળે છે, બરાબર છે. HCl ટૂંકમાં દૂર થઈ જાય છે, તો અહીંયા વધે શું? સી, એની સાથે સીએલ, એની સાથે સીએલ અને આખી એક ઇલેક્ટ્રોનની જોડી. ખ્યાલ આવ્યો કે નહીં? તો આટલી વસ્તુ મળે છે, તો આને કાર્બિન કહીશું. એટલે કે ટૂંકમાં કાર્બિન, કાર્બોકેટાઇન તો એના પર કાર્બન પર ધન વીજભાર હતો, કાર્બેનાઇન તો કાર્બન પર ઋણ વીજભાર હતો, મુક્ત મૂલક તો એક સિંગલ ઇલેક્ટ્રોન હતો કાર્બન પર. પણ અહીંયા કાર્બન પર બે બીજા કોઈ પરમાણુ હશે અને એક કાર્બન પર ઇલેક્ટ્રોનની જોડી છે, ઇલેક્ટ્રોન યુગ્મ છે. ખ્યાલ આવ્યો? તો આને કાર્બિન કહીશું. એટલે ટૂંકમાં મારે આમ રિપ્રેઝન્ટ કરવું હોય તો કરી શકાય. અહીંયા કોઈ એક્સ છે, અહીંયા કોઈ વાય છે, અને કાર્બન પર ટોટલ ચાર સંયોજકતા હતી ને, 1, 2, 3 અને 4. એમાં એ ચાર સંયોજકતાના કારણે બે ઇલેક્ટ્રોન જ છે ખાલી, બીજું કાંઈ છે નહીં. ખબર પડી કે નહીં? ચાર સંયોજકતાના કારણે શું છે? ખાલી બે ઇલેક્ટ્રોન જ છે. એટલે આટલી વસ્તુ તમારે યાદ રાખવાની રહેશે. ઓકે, એટલે આ જે છે ખરેખર આ કાર્બિન છે. અહીંયા બે એક્સ અને વાય તરીકે શું જોડેલું છે? અહીંયા એચ જોડેલો છે અને અહીંયા પણ શું જોડેલું છે? એચ. એટલે આ કાર્બિન થઈ ગયું, આ કાર્બિનનું બંધારણ છે. એટલે આ એક વખત ખાલી નોર્મલ તમારે ખાલી ફોર્માલિટી માટે આ પ્રસ્તાવ આ જે વાંચી લેવાનું છે, આખું યાદ રાખવાની જરૂર નથી. એટલે તમારી નોટમાં તમે લખી લેજો, પણ સમજવા માટે આપણે આપ્યું છે. આ પ્રકારની રાસાયણિક સ્પીસીસ ડાયવેલેન્ટ કાર્બન, ઓકે, કોઈ વીજભાર ધરાવતો નહીં. ડાયવેલેન્ટ એટલે બે સંયોજકતા કેટલી છે? બે. આને કોઈ વીજભાર છે નહીં, અને કોઈ વીજભાર નથી, ધન વીજભાર નથી. બે મોનોવેલેન્ટ એટલે બે મોનોવેલેન્ટ, આ બે મોનોવેલેન્ટ જોડાયેલા છે પરમાણુ. ઓકે, બે મોનોવેલેન્ટ અણુ અથવા પરમાણુ કે પરમાણુ સમૂહ જોડાયેલા છે. અહીંયા કંઈ પણ બે વસ્તુ જોડાયેલી હશે, પરમાણુ હશે, પરમાણુ સમૂહ હશે, જે હશે તે એ સિંગલ બંધથી જોડાયેલા હશે ને. ઓકે, અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ પણ છે, અને બે નહીં પણ એક આવશે. કેટલા? એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવે છે, યુગ્મ ધરાવે. હા, અબંધકારક ઇલેક્ટ્રોન પૂછ્યા છે તો બે છે, હા એ બરાબર છે, પણ યુગ્મ પૂછ્યા છે તો કેટલા થશે? એક. એક અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ અથવા બે અબંધકારક ઇલેક્ટ્રોન. આ કાર્બન પરમાણુ કે જે ડાયવેલેન્ટ છે તે કાર્બિન્સ છે. ડાયવેલેન્ટ છે બે, બે અબંધકારક ઇલેક્ટ્રોન છે, યુગ્મ પૂછે તો એક છે, બરાબર. કાર્બિનની આસપાસ ષષ્ટક છે, અષ્ટક નથી, ષષ્ટક, 6 કાર્બન છે, સોરી 6 ઇલેક્ટ્રોન છે, 1 2 3 4 5 અને 6 ઇલેક્ટ્રોન છે. ઓકે, કાર્બન એ સામાન્ય રીતે પ્રકાશની હાજરીમાં આવું કઈ રીતે મળે છે? પ્રકાશની હાજરીમાં ઉષ્મીય વિભંજન વડે, ઓકે, ડાયમો અથવા કીટોન્સમાંથી મેળવી શકાય છે. ઓકે, એટલે આ તમે જોઈ શકો. ચાલો આપણે મેળવીએ. આ કીટોન્સ જે છે એની અંદરથી આપણે મેળવીએ. ખરેખર આને કીટિન પણ કહેવામાં આવે છે. અને આની અંદરથી આ જે થઈ ગયું છે તો આ CH2 double bond C double bond O તમને આપ્યો છે, CH2 double bond C double bond O. આની અંદરથી જો આની તમે સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા કરશો તો આ બંધ જે છે આ ઇલેક્ટ્રોનની આખી જોડી અહીંયા આવી જશે, આ ઇલેક્ટ્રોનની જોડી આના પર આવી જશે. ખ્યાલ આવ્યો? આ જોડી અહીંયા આવી ગઈ એટલે એક જોડી થઈ ગઈ, બંધ તૂટી ગયો આખો. આ જોડી અહીંયા આવી ગઈ એટલે કાર્બન પર બંધ આવી ગયો છે. તો મિથાઇલિન કહેવામાં આવે. આને શું કહેવામાં આવે છે? મિથાઇલિન મળે છે. આ જે છે આનું બંધારણ આપણે રેગ્યુલર લખીએ તો કાર્બન પર બે હાઇડ્રોજન છે, બે હાઇડ્રોજન અને એક ઇલેક્ટ્રોન યુગ્મ છે. ખ્યાલ આવ્યો? આને કાર્બિન્સ કહીશું આપણે. શું કહીશું આપણે? કાર્બિન. તો આ કાર્બિન એ, અહીં કાર્બિન આવશે. કાર્બિન એ અલ્પજીવી છે. કેવું છે? અલ્પજીવી છે. કાર્બિન એ કેવું છે? અતિ અલ્પજીવી છે. પહેલાની જેમ કાર્બોકેટાયન મુક્ત મૂલક, કાર્બેનાઇન એની જેમ અલ્પજીવી અને ખૂબ જ પ્રતિક્રિયાત્મક છે. તરત જ બીજા સાથે પ્રક્રિયા કરશે. સ્પીસીસ એટલે ભાગ, એક ટુકડો છે, ભાગ છે કોઈ. કાર્બિન્સ પાસે બાહ્યતમ કક્ષામાં માત્ર 6 જ ઇલેક્ટ્રોન છે. 6 ઇલેક્ટ્રોન છે એટલે ઇલેક્ટ્રોનની ઉણપ ધરાવે છે, એટલે ઇલેક્ટ્રોન મેળવવા ટ્રાય કરશે. જે પદાર્થ ઇલેક્ટ્રોન મેળવે તેને ઇલેક્ટ્રોન અનુરાગી કહેવાય અથવા લુઈસ એસિડ કહેવાય. શું કહેવાય? Lewis acid. જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે તેને લુઈસ બેઝ કહેવાય, તમને ખબર છે. કાર્બોકેટાઇન જે છે એ પણ મેળવવાની ટ્રાય કરે છે એટલે લુઈસ એસિડ કહેતા હતા આપણે. એવી જ રીતે કાર્બિન્સ પણ મેળવવાની ટ્રાય કરે છે એટલે લુઈસ એસિડ છે. ઓકે, એટલે આ તમારે યાદ રાખવાનું છે. ચાલો, કાર્બિનના બે પ્રકાર છે, સિંગલેટ કાર્બિન અને ટ્રિપલેટ કાર્બિન. તો સિંગલેટ કાર્બિન એટલે શું? પહેલા હું એક કામ કરું, અહીંયા બંધારણ ડ્રો કરી દઉં. કાર્બન છે, બરાબર છે. આપણે આવું જોયું તો બંધારણ હમણાં આ બે એચ હું ડ્રો કરી દઉં અહીંયા, અને એક કક્ષક જે છે આમ છે, આવી રીતે છે. ઓકે, એટલે ટોટલ કક્ષક કેટલી થઈ? 3, 1 2 ને 3. કાર્બન પાસે ટોટલ 4 કક્ષક હોય, એમાંથી એક કક્ષક ખાલી રહી ગઈ. એટલે અહીંયા કોઈ બે વસ્તુ જોડાયેલી છે, આમ જે કંઈ પણ હશે તે એચ હોય તો એચ, અહીંયા એક્સ કહી દઉં, અહીંયા શું કહી દઉં, વાય કહી દઉં, બરાબર. આ બે વસ્તુ જોડાયેલી છે. એક કક્ષક જે છે અહીંયા ઇલેક્ટ્રોન યુગ્મ છે, એટલે 3 કક્ષક થઈ ગઈ એક જ સમતલમાં. સંકરણ કયું થઈ ગયું? sp2. એક કક્ષક આમની પાસે ખાલી છે, જેને સંકરણમાં ભાગ લીધો નથી, એ કક્ષક ખાલી છે.
આ કક્ષક ખાલી છે, જેને સંકરણમાં ભાગ લીધો નથી. આ ઇલેક્ટ્રોનને આવી રીતે બતાવવામાં આવે અથવા આવી રીતે ન બતાવવા હોય તો તમે આમ પણ રિપ્રેઝન્ટ કરી શકો છો. અહીંયા જે ઇલેક્ટ્રોન જે છે એને તમારે રિપ્રેઝન્ટ કરવા હોય તો આમ પણ બતાવી શકો છો, એક કક્ષકમાં બે ઇલેક્ટ્રોન, બરાબર છે. તો આ કાર્બિન, સિંગલેટ કાર્બિનનું બંધારણ થયું. કોનું બંધારણ થયું? સિંગલેટ. આ બધી વસ્તુ જે એક જ સમતલમાં હોય છે, આ દરેકે દરેક વસ્તુ, આ એક, આ બે અને આ ત્રણ, આ બધું એક જ સમતલમાં હોય, બરાબર છે ને? એટલે એને સંકરણ કયું હશે? sp2 હશે. ચાલો, મધ્યસ્થ કાર્બન પરમાણુનું સંકરણ કયું હશે? sp2 હશે. ત્યારબાદ ત્રણમાંથી બે કાર્બન sp2 સંકૃત કાર્બન જે છે એ સિગ્મા બંધ બનાવે છે. ત્રણ sp2 સંકૃત કક્ષક ત્રણ છે, એક, બે અને ત્રણ, એમાંથી આ બે છે એ સિગ્મા બંધ બનાવે છે. ઓકે, અને ત્રીજી sp2 સંકૃત કક્ષક અબંધકારક ઇલેક્ટ્રોન છે. ઇલેક્ટ્રોન યુગ્મ એક છે, પણ ઇલેક્ટ્રોન કેટલા છે? બે છે. એટલે અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ ધરાવે અથવા બે ઇલેક્ટ્રોન ધરાવે એવું પણ કહી શકાય છે. અને એક અસંકૃત પી કક્ષક જે છે એ ખાલી છે, એટલે આ પી કક્ષક જે છે તે કેવી છે? ખાલી છે. આ કયો કાર્બિન થયો? સિંગલેટ કાર્બિન થયો. હવે આપણે ટ્રિપલેટ કાર્બિનની વાત કરી દઈએ, એનું પણ બંધારણ મસ્ત રીતે ડ્રો કરી દઉં એટલે ખ્યાલ આવી જાય. ટ્રિપલેટ કાર્બિન કઈ રીતે ડ્રો કરશું? તો સિંગલેટ કાર્બિનને બાજુમાં રાખીએ, નહીં તો ઘણા સ્ટુડન્ટ કન્ફ્યુઝ થાય છે, બેયના બંધારણ મિક્સ થઈ જતા હોય છે. તો આ સિંગલેટ કાર્બિનને હું અહીંયા રાખી જ દઉં છું. એક કક્ષક આપણે આ જે ખાલી કક્ષક બતાવી છે આ સિંગલેટ કાર્બિન છે. હવે બાજુમાં ટ્રિપલેટ કાર્બિન ડ્રો કરું છું. અહીંયા તમારે કાર્બન છે, એની સાથે કક્ષક જે છે એ કક્ષક તમારે ડ્રો કરી દેવાની રહેશે, આવી રીતે છે. અને બે એની સાથે બે પરમાણુ જે જોડાયેલા છે આવી રીતે એક્સ અને બીજો વાય, એ આમ સીધી લાઈનમાં છે. કેમ, કઈ રીતે? આમાં જો આ બે આમ બાજુ બાજુમાં હતા, કેમ કે આની અંદર જે આ બે ઇલેક્ટ્રોન છે ને એ અલગ અલગ કક્ષકમાં છે, એક કક્ષકમાં છે નહીં. આ એક કક્ષકમાં અહીંયા છે ને એક અહીંયા છે, આવી રીતે છે. અને જો આવી જ રીતે આકૃતિ ડ્રો કરવી હોય તો પણ ડ્રો કરી શકો છો તમે. અહીંયા એક, અહીંયા બીજો, એક્સ વાય, બરાબર છે. અને અહીંયા કક્ષક બતાવી દીધી. આ કક્ષક આપણે કેવી બતાવી હતી? ખાલી. એક ઇલેક્ટ્રોન આમ અને એક ઇલેક્ટ્રોન આમ. ટ્રિપલેટને આમ પણ રિપ્રેઝન્ટ કરી શકો, પણ આમ એટલા માટે છે કે આનું સંકરણ એસપી છે, એટલે આ બે વચ્ચેનો ખૂણો કેટલો હશે? 180નો. એટલે આ રીતે જે રિપ્રેઝન્ટ કર્યું છે આ ટ્રિપલેટ છે. જો કે આ સિંગલેટ કાર્બિન, ટ્રિપલેટ કાર્બિનનો ઉપયોગ બહુ ઓછા પ્રમાણમાં થાય, એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી હોતું, પણ આપણે સિલેબસમાં કોઈ વસ્તુ બાકી રહી જવી જોઈએ નહીં. મેન તો કાર્બોકેટાઇન છે, કાર્બેનાઇન અને મુક્ત મૂલક સૌથી વધારે અગત્યનું કાર્બોકેટાઇન છે, ખ્યાલ આવ્યો? એટલે આ એટલું બધું ઇમ્પોર્ટન્ટ પણ નથી, પણ બાકી ન રહી જાય એટલા માટે આપણે આખું લઈ લઈએ છીએ. ટ્રિપલેટ કાર્બિન જે છે મધ્યસ્થ કાર્બન પરમાણુ છે એનું સંકરણ કયું છે? Sp છે. ત્યારબાદ sp સંકૃત કાર્બન છે બીજા મોનોવેલેન્ટ પરમાણુ સાથે જોડાય અને કયો બંધ બનાવે છે? સિગ્મા. એટલે અહીંયા જોડાઈને કયો બંધ બનાવે છે? સિગ્મા બંધ બનાવે છે. જ્યારે બે અસંકૃત કક્ષકો જે છે એકબીજાને લંબ રહે છે, એકબીજાને લંબ, આ કક્ષક એક થઈ અને બીજી એને લંબ હશે, આ કક્ષક આમ હશે તો બીજી આમ હશે, એને લંબ રહી અને એક એક ઇલેક્ટ્રોન ગોઠવાય. આમાં ને આમાં એકબીજામાં કેટલા ઇલેક્ટ્રોન ગોઠવાય? એક એક ગોઠવાય. આ કક્ષક આમ છે તો બીજી આને લંબ છે, આ કક્ષક છે તો આ એને લંબ છે, એકબીજાને લંબ છે, આ ઉપર છે તો આ આવી રીતે હશે. એટલે એકબીજાને લંબ રહીને શું ગોઠવાય છે? ઇલેક્ટ્રોન ગોઠવાય છે. તો આ રીતે તમારે જોવાનું છે. અને એક ખાસ ધ્યાન રાખવાનું, સિંગલેટ કાર્બિન કરતાં ટ્રિપલેટ કાર્બિન વધુ સ્થાયી છે. સિંગલેટ કાર્બિન કરતાં ટ્રિપલેટ કાર્બિન જે છે એ વધુ સ્થાયી છે. આટલી વસ્તુ યાદ રાખવાની. આ બંનેની આકૃતિ છે, મસ્ત રીતે જોઈ લેવાનું છે દોસ્તો. ઓકે, તો આ વાત હતી તમારી કાર્બોકેટાયન, કાર્બેનાયન, મુક્ત મૂલક અને કાર્બિન્સ. બસ આટલી વસ્તુ આપણે જોઈ. આ ઓર્ગેનિક રિએક્શન મિકેનિઝમની અંદર તમારે આટલી વસ્તુ જોવાની છે. ઓકે, ચાલો, thank you.